નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 23 તારીખ, પહેલો મહિનો 2025, વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ, 800 કટ્ટા જેટલી તુવેરની આવક થઈ છે અને તુવેરની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જઈએ અને જાણીએ આજના તુવેરના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. ભાઈ, નવી તુવેરે 1710 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને, સુપર ક્વોલિટીની ભાઈ. આજનો ઊંચામાં ઊંચો ભાવ છે ભાઈ, 1710 રૂપિયા ભાવ થઈ ગયો આનો. જોઈ લો ક્વોલિટી, 1710 ભાવ, ઊંચામાં ઊંચો આજ. આ તુવેરનો ભાવ 1669 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, નવી છે ભાઈ. 1669 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ આજનો. જોઈ લો, તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1669 ભાવનો આજનો. જોવો ક્વોલિટી ભાઈ, નવી તુવેરે 1655 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1655 ભાવ થઈ ગયો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટી ભાઈ. નવી તુવેરે ભાઈ 1661 રૂપિયા થયો ભાઈ ભાવ. ક્વોલિટીની વાત કરીએ ને, સુપર ક્વોલિટીની તુવેરે ભાઈ, જોઈ લો, 1661 રૂપિયા ભાવ થઈ ગયો તુવેરનો આજનો ભાઈ. જુઓ, તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1661 ભાવ આજનો આનો તુવેરનો, આ તુવેરનો. જુઓ ક્વોલિટી, 1661. આ તુવેરનો ભાવ 1514 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો, ક્વોલિટીમાં આવી છે ભાઈ. 1514 રૂપિયા ભાવ થઈ ગયો તુવેરનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી તુવેરની, 1514 ભાવ. આ તુવેરનો ભાવ 1588 રૂપિયા થયો ભાઈ. નવી એ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, 1588 ભાવ થઈ ગયો ભાઈ આ તુવેરનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, નવી એ ભાઈ, 1588 ભાવ. ભાઈ, આ તુવેરનો ભાવ 1654 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, 1654 રૂપિયા ભાવ થઈ ગયો તુવેરનો આજનો ભાઈ. જોઈ લો, નવી તુવેર હે ભાઈ, 1654 રૂપિયા ભાવ. આ તુવેરમાં કાંઈ ઘટે એમ નથી ક્વોલિટીમાં. આ તુવેરનો ભાવ 1662 રૂપિયા થયો ભાઈ. નવી એ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, 1662 રૂપિયા ભાવ થઈ ગયો તુવેરનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી સારી હે ભાઈ, 1662 ભાવ.
આ તુવેરનો ભાવ 1552 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ એમાં જોઈ લો, ક્વોલિટીમાં સારી છે ભાઈ. 1552 રૂપિયા ભાવ થઈ ગયો. નવી તુવેર હે ભાઈ, જોઈ લો. લીલો દાણો હે ભાઈ આમાં કેક કેક, જોઈ લો. 1552 આ ભાવવાનો આજનો. આ તુવેરનો ભાવ 1508 રૂપિયા થયો ભાઈ. નવી એ ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જુઓ ભાઈ, આવી એ 1508 રૂપિયા ભાવ થઈ ગયો તુવેરનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી તુવેરની, 1508 ભાવ. આ તુવેરનો ભાવ 1512 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને ક્વોલિટીમાં જુઓ ભાઈ, આવી એ 1512 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, 1512 ભાવ. ભાઈ નવી તુવેરે 1601 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, સુપર ક્વોલિટીની તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1601 રૂપિયા ભાવ થઈ ગયો તુવેરનો આજનો. જોવો ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1667 રૂપિયા થયો ભાઈ. નવી એ ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લ્યો. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. સુપર ક્વોલિટીની તુવેર, 1667 રૂપિયા ભાવ આજનો ભાઈ આનો.